નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરા તાલુકાના નાની ઢઢેલીનો સમસાન લઈ જતા ગામ લોકોને પડતી મુશ્કેલી વિકસિત ભારત દેશનો એક નમૂનો જોવા મળ્યો. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકાના નાની ઢઢેલી ગામમાં મરણ થતા અંતિમ ક્રિયા માટે નદીમાં થઈ અને સ્મશાને જવા માટે મજબૂર બન્યાનો એક વિડીયો વાયરલ થતા વિકસિત ભારત વિકસિત ગામડાનું સૂત્રના ધજાગરા ઉડાડતા જોવા મળ્યા હતા. જે ગામમાં પાયાની જરૂરિયાત પૂરી પાડવામાં આવી નથી તો ભારત આઝાદ થયોને કેટલાક વર્ષો વીતવા આવ્યા હોવા છતાં ગામડા હજી સુધી આઝાદ થયાનું જોવા મળતું નથી, જેનો એક ફતેપુરા તાલુકાના નાની ઢઢેલી ગામનો નમૂનો જોવા મળે છે. સરકાર દ્વારા રાત દિવસ મહેનત કરી રહી છે, પરંતુ પાયાના કાર્યકરો, નેતાઓ અને વહીવટી તંત્રની નિષ્કાળજી જોવા આ વિડીયોમાં મળી રહી તો તંત્ર ક્યારે જાગશે હવે જોવું રહ્યું કે સ્થાનિક વહીવટી તંત્ર સ્થળ મુલાકાત કરી નાની ઢઢેલી ગામનો પ્રશ્ન સોલ્વ કરે છે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.